RAJKOT જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ બસો સાઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી તેતાલીસ દર્દીઓના ઓપરેશન માટે RAJKOT મોકલાયા હતા. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા તરીકે સ્વર્ગવાસી સામતભાઈ નાજાભાઈ બાબરિયાના સ્મરણાર્થે આ કેમ્પ રાખ્યો હતો. ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા આ કેમ્પ યોજાયો હતો. ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મુકાયો હતો. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કેશુભાઈ સિણોજિયા. હું માનવ સેવા ટ્રસ્ટમાં સેવા આપું છું. આજ રોજ માનવ સેવા ટ્રસ્ટમાં સામતભાઈ રાજાભાઈ બાબરિયા હસ્તે ડૉક્ટર અર્જુન સાહેબ બાબરિયા તરફથી સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો. આ કેમ્પમાં બાબરિયા સાહેબ અમારી સાથે, આ સંસ્થા સાથે ખૂબ જોડાયેલા છે અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. એ સિવાય મોટું યોગદાન પણ બાબરિયા સાહેબ તરફથી આ સંસ્થાને મળે છે. આ સંસ્થા એકસો પચાસથી સો જેવા ટિફિન ફ્રી દવાખાનામાં અને જે કંઈ નિરાધાર હોય એને પહોંચાડે છે. એ સિવાય સાંજના પાંચથી સાત સુધી ગરીબ ઝૂંપડપટ્ટીના બાળકોને અભ્યાસ અને નાસ્તો આપે છે. એ સિવાય બીજી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, સીવણ ક્લાસ તથા બ્યુટી પાર્લર. અને આ કેમ્પના કેમ્પ દર મહિના ત્રીજા રવિવારે કેમ્પ રાખવામાં આવે છે અને આંખના ઓપરેશનવાળાને રણછોડદાસ આશ્રમ તરફથી ઓપરેશન કરવામાં આવે છે. આ રીતે આ સંસ્થાને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ મોટી છે અને દાતાઓ તરફથી અમને ખૂબ સહકાર મળે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.